હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ મમતાઝ કિચન બ્લોગમાં. તો તમને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવનારા મારા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો આજની રેસીપી આપણે શરૂ કરીએ. તો હું આજે તમારી સાથે શેર કરીશ ઘી બનાવવાની રીત. તો ના કોઈ ઝંઝટ, ના કોઈ મહેનત, ખૂબ જ ઓછા સમયમાં ફક્ત દસ જ મિનિટમાં આપણું ઘી બનીને તૈયાર થશે. અને આ મલાઈની અંદર આપણે ના તો મેળવણ ઉમેરવાની જરૂર છે, ના બ્લેન્ડરથી તેને કે મિક્સરથી તેને વલોવાની જરૂર છે. ખૂબ જ ઓછી મહેનતે આપણું આ ઘી બનીને તૈયાર થાય છે. તો દરેક ટ્રીક અને ટીપ સાથે આજે આપણે ઘી બનાવીશું તો પરફેક્ટ જ ઘી આપણું તૈયાર થશે. તો અત્યારે ઘી બનાવવા માટે મેં ફ્રીજમાં સ્ટોર કરેલી બારથી તેર દિવસની મલાઈ લીધી છે, જે ગાયના દૂધની મલાઈ અત્યારે મેં લીધી છે. તમે કોઈ પણ ઘરમાં દૂધ આવતું હોય તેની મલાઈ લઈ શકો છો. તો મલાઈને જ્યારે આપણે સ્ટોર કરવા માટે ભેગી કરીએ તે ત્યારે તેને દૂધમાંથી બહાર કાઢતી વખતે તેને સીધી જ આપણે વાસણમાં નથી લેવાની, પણ તેને ગરણીમાં લઈ લેવાની છે, જેનાથી બધું જ એક્સ્ટ્રા દૂધ નીકળી જાય અને ફક્ત આપણી મલાઈ જ ગરણીની અંદર રહે અને તેને આપણે સ્ટોર કરવાની છે. તો તમે ગરમીની ઋતુમાં ફ્રીઝરમાં અને ઠંડીની ઋતુમાં ફ્રીજમાં સ્ટોર કરી અને આ રીતે મલાઈ ભેગી કરી શકો છો. તો હવે આપણે આ લીધેલી મલાઈને એક મોટા વાસણમાં આ રીતે જાડા તળિયાવાળી કઢાઈ હોય તેની અંદર લઈ લઈશું. તો તમે ગરણીની અંદર મલાઈ કાઢી અને ભેગી કરશો તો અંદર દૂધનો ભાગ બિલકુલ નહીં રહે અને આ રીતે એકલી ચોખ્ખી આપણી મલાઈ ભેગી થશે. મલાઈને આપણે કઢાઈની અંદર લઈ લીધી છે. તો આજે આપણે આ મલાઈની અંદર એક સિક્રેટ વસ્તુ ઉમેરવાના છીએ, જેથી આપણું ઘી ફ્રીજ વગર પણ સાતથી આઠ મહિના સુધી એક જ સ્વાદ અને સુગંધનું બની રહેશે. તો હવે આપણે આ લીધેલી મલાઈની કઢાઈને ગેસ પર લઈ લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી અને આ મલાઈને અત્યારે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી અને ગરમ કરીશું. અને આપણી મલાઈ ગરમ થઈને થોડી પીગળી જાય એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. તો તમે ઘી કઈ રીતે બનાવો છો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મને ઘી બનાવવાની આ સૌથી સરળ અને સહેલી રીત લાગે છે, તો હું દર વખતે આ જ રીતે ઘી બનાવું છું અને એકદમ સરસ ચોખ્ખું અને દાણેદાર ઘી બનીને તૈયાર થાય છે. મલાઈને ગરમ થતાં આપણને એક મિનિટ જેટલો જ સમય થયો છે અને મલાઈ આપણી સારી રીતે ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. અને ઉપર આ રીતે સફેદ ભાગ થવા લાગ્યો છે, જેમાં થોડું આપણે જે દૂધનો ભાગ હશે તે આ રીતે ઉપર આવી જશે અને તમે જુઓ તો અંદર આ રીતે ઘી થોડું થોડું છૂટું પડવા લાગ્યું છે. તો અત્યારે હવે આપણે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી દઈશું અને આ રીતે તેને તાવેતાની મદદથી હલાવતા રહીશું.
જો થોડું ઉભરો આવે તેવું લાગે તો આપણે વચ્ચે વચ્ચે ગેસની ફ્લેમ થોડી ધીમા ધીમી કરતા જવાનું અને આ રીતે તેને હલાવતા જવાનું. જો સતત આ રીતે આપણે થોડું હલાવતા રહીશું તો જે નીચે કીટું રહેશે તેનો ઉપયોગ આપણે માવા તરીકે કોઈ પણ મીઠાઈમાં પણ કરી શકીએ છીએ. તો આ રીતે તેને આપણે હળ ધીમા ગેસ પર આ રીતે હલાવતા રહેવાનું છે. તો મલાઈને આપણે ફરી ગરમ કરતાં લગભગ પાંચથી છ મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો, આ રીતે ઘી ઉપર છૂટું પડવા લાગ્યું છે અને નીચે જે થોડો દૂધનો ભાગ હોય તે નીચે આ રીતે થવા લાગ્યો છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું ઘી આપણું તૈયાર થવા લાગ્યું છે. તો અત્યારે મેં જે મલાઈ લીધી છે તે ગાયના દૂધની લીધી છે. તો ગાયના દૂધની અંદર ફેટનું પ્રમાણ ઓછું હોય છે, એટલે અત્યારે આપણે આ રીતે માવાનો ભાગ થોડો તમને વધારે દેખાય છે. પણ જો તમે ભેંસનું કે થેલીનું દૂધ લેતા હશો તો તમારું ઘી મલાઈમાંથી વધારે બનશે. તો હજુ પણ આપણે બેથી ત્રણ મિનિટ આ રીતે તેને હલાવતા રહીશું, જેથી મલાઈમાંથી હજુ પણ ઘી છૂટું પડતું રહેશે. હવે આપણે આ ઘી એકદમ સરસ સુગંધનું અને સ્વાદનું લાંબા સમય સુધી રહે તેના માટે જે સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે તે છે લવિંગ. તો અત્યારે મેં ચાર લવિંગ લીધા છે, જે આ ફૂલ સાથે હોય તેવા જ લવિંગ આપણે લેવાના છે, જેને આપણે અત્યારે જ આ રીતે કઢાઈની અંદર લઈ લઈશું અને ફરી આપણે ત્રણેક મિનિટ જેવું આ રીતે તેને હલાવતા જઈ અને ગરમ કરીશું. ફરી ત્રણ મિનિટ માટે આપણે મલાઈને સારી રીતે ગરમ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો, બધી જ મલાઈમાંથી આપણું ઘી છૂટું પડી ગયું છે અને આ રીતે જે પાછળનો, જેને આપણે કીટું કહીએ અથવા તો માવો પણ કહી શકીએ છીએ, તે આ રીતે અલગ થઈ ગયું છે અને ઘી એકદમ સરસ શુદ્ધ અને પીળા રંગનું તૈયાર થયું છે, જે ગાયના દૂધનું હોવાથી કલર તેનો પીળો આવ્યો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણને આ મલાઈમાંથી ઘી બનાવતા ટોટલ દસથી બાર મિનિટ જેટલો જ સમય લાગ્યો છે અને આપણું એકદમ સરસ ચોખ્ખું અને સુગંધિતદાર ઘી બનીને તૈયાર થયું છે. તો હવે આપણે ઘીને ગળણીથી ગાળી લઈશું. તો ઘી આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો તેને ગળવા માટે અત્યારે મેં ગળણી અને આ રીતે ભરવા માટે કાચની બરણી લીધી છે. તો હવે આપણે આ ઘીને ગાળી લઈશું. તો આ રીતે કાચના વાસણની અંદર ઘી રાખવાથી ઘી આપણું ખૂબ જ સારું રહે છે. તો આ રીતે આપણે બધું જ ઘી ગાળી લઈશું. તો બધા જ ઘીને મેં આ રીતે ગળી લીધું છે. તો એક મોટી કાચની બરણી અને આ રીતે એક મોટો અડધો બાઉલ ભરી અને આપણું ઘી નીકળ્યું છે. અને ઘીના પાછળનો જે આ ભાગ છે, જે માવાનો ભાગ છે, જે આ રીતે એક મોટા ચમચા જેટલો જ નીકળ્યો છે. અને આ માવાનો ઉપયોગ આપણે કોઈ પણ મીઠાઈ, ગાજરનો હલવો, દૂધીના હલવો બનાવતા હોઈએ તેમાં ઉપયોગ કરી શકીએ છીએ.
તો આપણું ઘી એકદમ ચોખ્ખું અને ખૂબ જ સુગંધિત તૈયાર થયું છે અને અત્યારે બજારમાં આ રીતે ચોખ્ખું ઘી ખૂબ જ વધારે ભાવમાં મળતું હોય છે. તો આજે આપણે આ રીતે એકદમ સરળથી ઘરે ઘી બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો તમને મારી આજની આ ઘી બનાવવાની રીત કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.